રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અને જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અનેક ભક્તો પહોંચી રહ્યા છે અયોધ્યા. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જબરજસ્ત ઉત્સાહ. આણંદનો યુવાન સ્કેટિંગ કરીને અયોધ્યા પહોંચ્યો છે. તો અનેક ભક્તો પહોંચી રહ્યા છે ત્યારે આણંદનો પણ એક યુવાન સ્કેટિંગ કરી અને અયોધ્યા પહોંચ્યો છે. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જબરજસ્ત ઉત્સાહ લોકોની અંદર જોવા મળી રહ્યો છે. આણંદનો એક યુવાન સ્કેટિંગ કરી અને પહોંચ્યો છે અયોધ્યા. જોઈ શકાય છે આ દ્રશ્યો, કઈ રીતે યુવાન સ્કેટિંગ કરીને છેક અયોધ્યા સુધી પહોંચ્યો. આણંદથી લઈ અયોધ્યા સુધી આવી રીતે સ્કેટિંગ કરી અને તે પહોંચ્યો છે.
Gujarat ના આણંદનો યુવાન સ્કેટિંગ કરતાં કરતાં અયોધ્યા પહોંચ્યો છે, એ પણ 16 જેટલા ધામ ફરી ફરીને. જ્યાં જ્યાં રામ રોકાયા હતા ત્યાં ત્યાં માટી એકત્રિત કરી છે અને તે માટી જે રામરજ કહેવાય એ લાવ્યો છે અયોધ્યા. આપણી સાથે મોજૂદ છે. શું નામ તમારું?
અગસ્ત્ય.
અગસ્ત્ય, જણાવો, સ્કેટિંગ કરતાં કરતાં ક્યાં ક્યાં તમે ફર્યા છો, કઈ કઈ જગ્યાએથી રામરજ લઈને અયોધ્યા પહોંચ્યા?
તો અમે અમારી સ્કેટિંગ યાત્રા 5 નવેમ્બરે શરૂ કરી હતી. રામેશ્વરમ તમિલનાડુ છે ત્યાંથી, અને જ્યાં આગળ રામ સેતુ ભગવાન શ્રીરામે બનાવ્યો હતો તે જગ્યાએથી અમે માટી લીધી હતી અને ત્યાંથી અમારી યાત્રા ચાલુ કરી હતી. અને અમને અહીંયા આગળ પહોંચતા પહોંચતા કમસે કમ 72 દિવસ થયા અને ટોટલ 4532 કિલોમીટર થયું છે.
અચ્છા, એ જણાવો, આણંદથી છેક તમે નીકળ્યા છો, શું વિચાર આવ્યો મનમાં, શું ભાવ હતો કે આ રીતે યાત્રા કરીને અયોધ્યા પહોંચવું?
ભગવાન શ્રીરામ ફરી 22 તારીખે આપણે બિરાજમાન થઈ રહ્યા છે. 500 વર્ષ બાદ અતૂટ મહેનતો પછી આપણા ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર બન્યું છે, તો તેની એક ખુશી છે એ નિમિત્તે, અને તે ખુશીમાં અમે આ કરી રહ્યા છે.
સ્કેટિંગ કરીને જ્યારે તમે જે 16 જેટલા અલગ અલગ ધામથી માટી લઈને અયોધ્યા પહોંચ્યા, જ્યારે રામ મંદિરમાં પ્રવેશ કરી રહ્યા હતા ત્યારે કયા પ્રકારની અનુભૂતિ હતી?
આ જ્યારે મેં 4500 કિલોમીટર જે કર્યું એ સૌ પ્રથમ પહેલી વાર મેં કર્યું છે. અને તારે જ્યારે મંદિરની અંદર પટાંગણમાં મેં જ્યારે હાજર થયો બહુ જ ખુશી હતી અને ખુશીનો માહોલ છે. જે અયોધ્યા અત્યારે જે બની ગયું છે એક સ્વર્ગ જેવું લાગે છે અને સ્વર્ગથી બી અદ્ભુત જે નજારો છે અહીં આગળનો તે જોઈને બહુ જ આનંદ થયો.
કન્ટિન્યુ સ્કેટિંગ કરવું ખૂબ જ અઘરું હોય છે, ખૂબ જ મુશ્કેલ હોય છે. આટલા બધા કિલોમીટર શક્તિ ક્યાંથી મળે છે?
રામ ભગવાનની કૃપા છે, રામ ભગવાનના આશીર્વાદથી આ થઈ શક્યું છે.
બિલકુલ, તો જોઈ શકાય છે આણંદનો અગત્ય છે અને તે પહોંચ્યો છે અયોધ્યા ખાતે, એ પણ સ્કેટિંગ કરતાં કરતાં તે આવ્યો છે અને તમામ 16 જેટલા ધામ જ્યાં જ્યાં રામ રોકાયા હતા એ 16 ધામમાં તેમણે રામરજ લીધી છે અને એ અયોધ્યા ખાતે આવીને આપી છે. કેમેરામેન પ્રદીપ સાથે ધનરાજ બાગલે, ABP Asmita, અયોધ્યા.